જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. તમને એમ થાય કે એક ધારું આમ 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 દ્રષ્ટાંત આપે, પણ સાહેબ આજ મને આમ છે ને આમ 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 દ્રષ્ટાંતનો ઉભરો આવી ગયો છે સાહેબ. હમણાં આપણે બળદની વાત કરી. ખરેખર સાહેબ છે ને, બળદ બહુ સમજૂતીવાળો વ્યક્તિ છે. બળદ તમારું ગાડું તમે હે કે જાતા હોવ, એને નીરું પાય ન હોય, પાયો ન હોય, નીરું ન હોય અને ઘોર અંધારી મેઘલી જાંબેલી હોય ને, તમે કદાચ આમ ખંભો ખંભો અડીને વયો જાય ને ઓળખી ન હગો, આવી મેઘલી જાંબેલી હોય ને, તમે કદાચ બળદને આમ ગાડાની માલિકો તમે બેસી જાવ ને રાહ ઢીલી મૂકી દો સાહેબ, ખરેખર 10 કિલોમીટર માથેલી તમને તમારા ઘરની દશ ન હુજે, બાકી બળદ તમને લાવી દે કે. એ તો જે ખેડૂત હશે એને ખબર હશે કે બળદમાં કેટલી તાકાત છે અને કેટલી સમજૂતી છે, એટલી માણસોમાં નથી. બળદ જેટલું સમજાઈ જાય સાહેબ ને તો ઘણું છે. તોય આપણે વાત વાતમાં કહીએ બળજા જેવો છે. ના ના, બળદ જેવા બની જાય ને તો તો જિંદગી કમ્પ્લીટ બની જાય સાહેબ. તમારે જોવું ગમે એવડો સાહ લાંબો હોય, ખેડૂતનો દીકરો વાવતો હશે, ખેડતો હશે, બળદ હાયલો જાતો હોય, ધરતી ફાડી નાખે, હેઠો આવે ખાલી એટલી કેવી આમ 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 અડધા ફૂટની હેઠી હોય, હેઠો આવી છે ને એટલે હમે પડખે નહીં ઠેકે. હેઠો આવી જાય એટલે એને ખબર પડી જાય હેઠો આવી ગયો છે, હવે ઓલે પડખે ન વટાય, હેઠો ઠેકી ન જવાય, એ ન્યાલો પાસો વળી જાય. તમે હોટી મારશો તો હમે પડખે નહીં હાલે, ન્યાલો પાસો વળી જાય માર ખાઈને, પણ હેઠી ઠેકીને નહીં જાય. અને આપણે તો 60 60 વર્ષે પહોંચી તો હેઠાની જ ખબર નથી. હવે મારે હેઠો આવી ગયો, ઓલે પડખે ન જવાય એવી ખબર જ નથી. ક્યાં થા ક્યાં પોગી એનું કાંઈ નક્કી નથી સાહેબ. અને બળદ હેઠો ઠેકીને નહીં જાય. અને માણસ તમારે જોવું, બળદને ગમે ત્યાં બાંધીને વૈયા જાવ તો હાલે, એ રહી જાય. ખાસ તમારો જીગરી દોસ્તાર હોય એને તમારે કોઈ પણ જગ્યાએ જઈને કેવું બસ સ્ટેન્ડમાં કે તું થોડોક ઊભો રહીને મારો મિત્ર ડાયાભાઈ છે ત્યાં હું જાતો આવું, હમણે આવું, થોડીક વાર અહીં ઊભો રહે, મારે ખાસ અગત્યનું કામ છે, જાતો આવું, આપણને વાંધો નહીં એમ કે. હજી આપણે ડાયાભાઈને ઘેર ન પગે ને તો આપણે પહેલાં પોગે. તમે આવ્યા નથી, હું અહીંયા આવ્યો, સારું છું, થા ખાંભી મારી અરે તું એ. સાહેબ બળદ સમજી હગે ને એટલું આપણે માણસ નથી સમજી હગતા. જો બળદ જેટલું સમજાઈ જાય ને સાહેબ તોય ઘણું છે. જય માતાજી.